મિત્રો રાજ્ય સરકાર દ્વારા સત્તાના ચાપલુસ આવો એક એવોર્ડ જાહેર કરવામાં આવે તો ફટાક દઈને આ એવોર્ડ બે નિવૃત્ત કર્મચારીઓને મળી જાય એવા એક મિસ્ટર ચાવડા અને મિસ્ટર બ્રહ્મભ આ બંનેને હમણાં મારી વિરુદ્ધ ઉશ્કેરવા માટે ન્યૂઝ ચેનલની ડિબેટમાં કેટલાક લોકોએ બેસાડ્યા પણ આ બંને મિત્રોને એટલું કહેવા માંગુ છું કે તમે આટલા બધા નિષ્ઠાવાનો અને રાજ્યના પોલીસ કર્મી ભાઈ બહેનોને આટલી બધી ચિંતા હોય તો તમે કામ કરવાનું સૂચન છે પહેલી ડિસેમ્બરના દિવસથી ગુજરાતના પોલીસ કર્મચારીઓના કામના કલાક નિર્ધારિત થાય સમગ્ર ગુજરાતના પોલીસ કર્મચારી કોન્સ્ટેબલ ભાઈ બહેનો યુનિયન મળે ગ્રેડ પે નો લાભ મળે અને એમના સિનિયર આઈપીએસ અધિકારી દ્વારા એમનું કોઈ પણ પ્રકારનું ટોર્ચર કરવામાં ન આવે અને સાથોસાથ સમગ્ર ગુજરાતમાંથી દારૂ અને ડ્રગ્સની બધી દૂર થાય એના માટે તમે બંને મહાપુરુષો આ મરણના તુપાસ ઉપર પથિક આશ્રમ પર બેસી જાઓ આવું મારું સૂચન છે તમે ગુજરાતની જનતાનું ઓપિનિયન લો જે પ્રમાણે તમે ડિબેટ કરી અને તમારી જે પ્રતિભા ખીલી આવી છે તમારું જે તેજ બહાર આવ્યું છે ગુજરાતની જનતા પણ એવું ઈચ્છે છે કે તમે બંને જણા મરણા દુપાસ ઉપર બેસી જાવ પથિકાશ્રમ જ્યાં સુધી કે ગુજરાતમાં દારૂ ડ્રગ્સની બધી ખતમ નહીં થાય ત્યાં સુધી મિસ્ટર ચાવડા અને બ્રહ્મટ આ બંને નિવૃત્ત આઈપીએસ અધિકારીઓ એ ગાંધીનગર પથિકાશ્રમ ખાતે બેસી જશે અને બીજું એક ઢાકડી તમને સલાહ બી છે નિવૃત્ત થઈ ગયા જો તો સવારે ચાલો થોડું સૂર્ય સ્નાન કરો અને આમળાનો જ્યુસ પીવો સરગવાનો જ્યુસ પીવો અને સાથે સાથે થોડો કેલ્શિયમ વાળો ખોરાક ખાવ કેમ કે તમે જયારે સર્વિસમાં હતા ને ત્યારે તો તમારી સ્પાઇન કરોડ રજુના બહુ ઠેકાણા નતા કદાચ નિવૃત્તિ પછી કદાચ તમારી સ્પાઇન સરખી થાય આ સારા બધું તમને સમજણ પડી હશે